રાધનપુર ખાતે આજે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ હોય, તેને લઈને પોલીસ એલર્ટ હતી. રાધનપુર ગાંધી ચોક નગરપાલિકા ખાતે, રાધનપુર જિલ્લો બનાવવાની માગણી સાથે, રાધનપુર શહેર કોંગ્રેસ, રાધનપુર મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા વિરોધમાં જોડાયા અને રાધનપુર જિલ્લો બનાવવાની માગણી કરી હતી.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
હું એ કહેવા માંગુ છું કે જે અત્યારે મોટા નેતા બની બેઠેલા છે, કે જે ધારાસભ્ય અને ધારાસભ્યથી સાંસદ અને સાંસદથી અધ્યક્ષ, એમને જો આ ખુરશીઓ મળી હોય તો એ રાધનપુરનો પ્રતાપ છે અને રાધનપુરે આપેલું છે. તો ક્યાંક ને ક્યાંક એ રાધનપુરને ભૂલી રહ્યા છે, રાધનપુરની પ્રજાને ભૂલી રહ્યા છે. રાધનપુર સાથે ધરાહર અન્યાય થઈ રહ્યો છે અને રાધનપુરને જિલ્લો બનાવવાની અમારી માંગ એ માટે છે કે રાધનપુર મધ્યસ્થ સેન્ટર છે, બધા માટે વચલું સેન્ટર છે અને દરેક લોકોને નજીક પડતું સેન્ટર છે. જે અમને સાતલપુર અત્યારે આટલું રાધનપુરને નજીક પડે છે. સાતલપુરની પબ્લિકને કોઈ પણ હોસ્પિટલનો પ્રશ્ન હોય તો તે ત્યાંથી રાધનપુર આવે છે અને હવે સાતલપુરને એ લોકો થરાદ લઈ જવા માગે છે. પણ અમારી એ માંગ છે કે સાતલપુરને રાધનપુરમાં સમાવેશ રાખે અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે અને રાધનપુરની સાથે આવો ને આવો અન્યાય રહ્યો તો આગોતરા અમે પણ એવું ઉગ્ર આંદોલન થશે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારે રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ સાથે આ અમારા ધરણા છે. એવું નથી કે શંકરભાઈ અહીંયા પધારી રહ્યા છે એટલે અમે આ કર્યું છે. અમારું પ્લાનિંગ હતું અને આ પ્લાનિંગ અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું.
મારે ના છૂટકે દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે આજના આપણા ભાવિ ધારાસભ્ય અને આજના અધ્યક્ષ શ્રી લવિંગજી શંકરભાઈ ચૌધરી, લવિંગજી અહીંથી ચૂંટાઈને ગયા, નાગરજી અહીંથી ચૂંટાઈને ગયા, રઘુભાઈ અહીંથી ચૂંટાઈને ગયા. ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાએ બોલેલ હતા કે આપણે રાધનપુરને જિલ્લો બનાવીએ, છતાં આજ દાડા સુધી જિલ્લો બનાવ્યો નથી. અને મેં મારી જાતે જોયેલા છે, સ્કૂટીની નોકરી કરતા કરતા રાધનપુર તાલુકાએ એમને અધ્યક્ષ સુધી પહોંચાડ્યા છે. લવિંગજીને શાકભાજીનો ધંધો કરતા કરતા રાધનપુરની નગરપાલિકા, રાધનપુરની પ્રજાએ એમને વિધાનસભામાં મોકલ્યા છે, પણ આજ દાડા સુધી રાધનપુરનો લોન નથી ચૂક્યું. એટલા માટે અમારે આવેશમાં આવીને રજૂઆત કરવી પડે છે. મીડિયા દ્વારા અમારી સંદેશો સરકાર સુધી મોકલો એવી અમારી વિનંતી છે. રાધનપુરને જલ્દીમાં જલ્દી તાત્કાલિક જિલ્લો બનાવે એવી અમારી અપેક્ષા છે.
વિરોધ અમારો રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવા માટેનો છે કે વર્ષો જૂની એક રાધનપુર તાલુકાની માંગ રહી છે અને આ તાલુકાની અંદર તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, છતાં રાધનપુર તાલુકાની જૂની માંગના જે અહીંયા મોટા નેતાઓ બની બેઠા છે એ નેતાઓ રાધનપુરને બાકાત રાખ્યો છે અને બાજુમાં થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે. થરાદ તાલુકાને જિલ્લો બનાવે છે આમાં અમારો કોઈ વિરોધ નથી, પણ અમારી માંગ એટલી જ છે કે રાધનપુરની અંદર તમામ સુવિધા અહીંયા છે.
કાયદાથી માંડી અને આરોગ્ય સુધીની સુવિધા અહીંયા મળે છે. નેશનલ હાઈવે પણ અહીંયા છે, આરોગ્ય છે, કાયદા છે, શિક્ષણનું છે, બેંકોનું છે, તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો અમારી માંગ એટલી જ છે કે અહીંયા રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવામાં આવે અને જો જિલ્લો બનાવવામાં ન આવે તો અહીંની પબ્લિક હજુ આગોતરું પણ આયોજન કરી રહી છે અને આવનારા દિવસોમાં અમે કંઈક ઉગ્ર આંદોલન પણ કરીશું.
રાધનપુર ખાતે જિલ્લાની માગણી સાથે કોંગ્રેસ દ્વારા કાળા ઝંડા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેલી કાઢી ઝંડા ફરકાવવા જતા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે ધરપકડ કરી તેમને અન્ય જગ્યાએ લઈ જવાયા હતા.
રાધનપુરને જિલ્લો બનાવો, રાધનપુરને જિલ્લો બનાવો, જિલ્લો બનાવો. રાધનપુરને જિલ્લો બનાવો, રાધનપુરને જિલ્લો બનાવો. પોલીસ કો આગે રાધનપુરને જિલ્લો બનાવો, રાધનપુરને જિલ્લો બનાવો,
જિલ્લો બનાવો, જિલ્લો બનાવો,
રાધનપુરને જિલ્લો બનાવો,
જિલ્લો બનાવો, જિલ્લો બનાવો.
मोदी हमसे डरता है,
पुलिस को आगे करता है,
मोदी हमसे डरता है,
पुलिस को आगे करता है,
मोदी हमसे डरता है,
पुलिस को आगे करता है। આજે અમે રાધનપુર ખાતે ધરણાનો કાર્યક્રમ રાખ્યો હતો. અમારો ધરણાનો કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ગાંધી ચિંધ્યા માર્ગે હતો કે રાધનપુર તાલુકાને જિલ્લો જાહેર કરે એવી માંગ સાથે અમે અહીંયા બેઠા હતા. આજે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી જ્યારે રાધનપુરમાં આવી રહ્યા છે ત્યારે અમે એમની આગળ જઈને એક માંગ કરવાના હતા કે અમારા તાલુકામાંથી તમે અહીંયાથી ચૂંટાઈને એક મોટા તમારી પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, તો અહીંના સ્થાનિક લોકોની અને અમારી બધાની લાગણીને માગણી હતી કે રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવામાં આવે. એ અમારી લાગણીને માગણીને લઈને અમે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેને લઈ અને અત્યારે આ સરકાર જુઓ તમે કેટલી ડરી રહી છે કે સરકારે તાત્કાલિક હજુ અમે પોતાનો કાર્યક્રમ ત્યાં અમે સ્થળ ઉપર પહોંચ્યા બી નથી અને રસ્તામાંથી અમને સીધા ડિટેન કરીને પોલીસ સ્ટેશનમાં અમને બેસાડી દેવામાં આવ્યા છે. તો સરકાર કરવા શું જઈ રહી છે? જ્યારે કોઈ પબ્લિકનો મુદ્દો જ્યારે અમે ઉઠાવીએ છીએ, આવા મુદ્દાઓ પણ અમને ઉઠાવવા દેતી નથી, મોઢા બંધ કરી દેવામાં આવે છે, કોઈ પણ વ્યક્તિ બોલી શકતું નથી, એનું નાક દબાવવામાં આવે છે. ખરેખર આ જે સરકાર છે, અમને ખુદને શરમ આવે છે કે આવી સરકારને કઈ રીતનું આ સરકારનું સંચાલન ચલાવી રહી છે કે જેઓ ડરી અને અમને અહીંયા આટલા કાર્યકર્તાઓને ડિટેન કરાવવામાં આવ્યા છે.
પાટણ રાધનપુરથી ભરત સથવારાની રિપોર્ટ.